જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube channel Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાનો સતરમો અધ્યાય શ્રદ્ધાત્રય વિભાગ યોગનું શ્રવણ અને પઠન કરવાના છીએ. શ્રદ્ધાત્રય વિભાગ યોગનો અધ્યાય સારાંશ અને તેના મહાત્મયના ફળની કથા સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. સત્તરમા અધ્યાયનો સારાંશ. મનુષ્યમાં સાત્વકી, રાજસી અને તામસી આ પ્રમાણે ત્રણ પ્રકારની શ્રદ્ધા રહેલી છે. જેવું મનુષ્યનું અંતઃકરણ શુદ્ધ એવી મનુષ્યની શ્રદ્ધા હોય છે. સાત્વિક મનુષ્ય ઇન્દ્ર આદિ દેવોનું, રાજસી મનુષ્ય રાક્ષસોનું અને તામસી મનુષ્ય ભૂત પ્રેતાદિનું પૂજન કરે છે. સાત્વિક મનુષ્ય બળ, સુખ અને રુચિવાળા, રાજસી કડવા, ખાટા, દુઃખ, શોક, રોગ પેદા કરનાર આહાર, જ્યારે તામસી વાસી, દુર્ગંધવાળાને અપવિત્ર આહાર પસંદ કરે છે. દેવ, બ્રાહ્મણ, આચાર્ય અને વિદ્વાનનું પૂજન, પ્રદક્ષિણા, નમસ્કાર આદિ શારીરિક તપ, સત્ય, પ્રિય, હિતકાર બોલવું અને વેદાભ્યાસ એ વાણીનું તપ, મનની પ્રસન્નતા, સંયમ અને હૃદય સુધી એ માનસિક તપ કહેવાય છે. કર્તવ્ય ભાવથી દાન કરવું એ સાત્વિક, ફળને લક્ષ્યમાં રાખીને કચવાતા મને થતું દાન રાજસી, અપાત્રોને અપમાનપૂર્વક થતું દાન તામસ દાન કહેવાય છે. અશ્રદ્ધાથી યજ્ઞ, દાન, તપ જે કંઈ કરવામાં આવે છે તે અસત કહેવાય છે. તે અહીં કે પરલોકમાં કલ્યાણકારક થતું નથી. અધ્યાય સત્તરમો શ્રદ્ધાત્રય વિભાગ યોગ. અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે કૃષ્ણ, જે મનુષ્ય શાસ્ત્ર વિધિ છોડીને કેવળ શ્રદ્ધાથી યજ્ઞ કરે છે એની સ્થિતિ કેવી છે? તે સાત્વકી, રાજસી કે તામસી છે? શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો કે મનુષ્યમાં ઉત્પન્ન થયેલ આ શ્રદ્ધા સાત્વકી, રાજસી અને તામસી એ ત્રણ પ્રકારની હોય છે. એના વિશે તું સાંભળ. દરેક મનુષ્યની જેવી શ્રદ્ધા હોય તેવું તેનું સ્વરૂપ પણ હોય છે. સાત્વકી પુરુષ દેવોને પૂજે છે, રાજસી પુરુષ યક્ષ અને રાક્ષસોને પૂજે છે અને તામસી પુરુષ ભૂત અને પ્રેત ગણોને પૂજે છે. જે મનુષ્ય શાસ્ત્ર વિધિ રહિત કેવળ મનોકલ્પિત ઘોર તપ કરે છે, દંભને અહંકાર યુક્ત કામનાઓને આસક્તિના બળથી પ્રેરાઈને કેવળ અભિમાનથી યુક્ત છે, તેઓને આસુરી નિશ્ચયવાળા જાણ. પ્રત્યેક પ્રાણીના આહાર, યજ્ઞ, તપ, દાન એ ત્રણ પ્રકારના છે. આયુ, સત્વ, બળ, આરોગ્ય, સુખ, પ્રીતિ વૃદ્ધિ કરનાર રસવાળા, સ્નિગ્ધ, સ્થિર હૃદય, આનંદદાયક આહાર સાત્વિક મનુષ્યને પ્રિય હોય છે.
ખાટો, ખારો, ખૂબ ગરમ, તીખો, લુખો, દાહકારક, દુઃખ, શોક, રોગને પેદા કરનાર આહાર રાજસી મનુષ્યને પ્રિય છે. જ્યારે વાસી, ઠંડો, નીરસ, દુર્ગંધવાળો, હેઠો, અપવિત્ર આહાર તામસી મનુષ્યને પ્રિય છે. ફળની ઈચ્છા ત્યાગી પોતાનું કર્તવ્ય સમજી શાંત ચિત્તથી વિધિપૂર્વક કરેલ યજ્ઞ સાત્વિક છે. ફળની ઈચ્છાથી કે દંભથી કરેલ યજ્ઞ રાજસી છે. જ્યારે વિધિ વગરનો, અન્ન વગરનો, મંત્ર વગરનો, દાન દક્ષિણા વગરનો, શ્રદ્ધા વગરનો યજ્ઞ તામસી છે. દેવતા, બ્રાહ્મણ, ગુરુ અને વિદ્વાનોનું પૂજન, પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય, અહિંસા એ શારીરિક તપ છે. ઉદ્વેગ ન કરે, સત્ય, પ્રિય, હિતકારી વચન તથા સ્વાધ્યાયનો અભ્યાસ એ વાણીમય તપ છે. મનની પ્રસન્નતા, સૌમ્યતા, મૌન, આત્મા ઉપરનો કાબુ અને ભગવાનની શુદ્ધિ એ માનસિક તપ છે. ફળની ઈચ્છા વગરનું પરમ શ્રદ્ધાથી યોગી પુરુષો વડે કરાયેલ એ ત્રણ પ્રકારના તપને સાત્વિક તપ કહે છે. કોઈના સત્કારાર્થે, માનાર્થે અથવા પૂજનાર્થે દંભપૂર્વક જે તપ કરાય છે તે અસ્થિર અને નાશવંત તપ રાજસી છે. જ્યારે બીજાનું અનિષ્ટ કરવા માટે અજ્ઞાનપૂર્વક હઠથી, મનવાણીથી શરીરની પીડા માટેનું તપ તામસ છે. કર્તવ્ય સમજીને દેશકાળ અને પાત્રનો વિચાર કરીને જે ધન આપવામાં આવે તે સાત્વિક છે. ઉપકારાર્થે ફળને ઉદ્દેશીને કચવાતા મનથી જે દાન અપાય છે તે રાજસી છે. જ્યારે અયોગ્ય દેશકાળમાં અપાત્રોને સત્કાર વિના અપમાનપૂર્વક જે દાન અપાય છે તે તામસ છે. ઓમ, તત અને સત એ ત્રણેય શબ્દો પરમાત્માના પર્યાયવાચક છે. બ્રહ્માજીએ બ્રાહ્મણોની ઉત્પત્તિ ઓમમાંથી કરી, તે જ પ્રમાણે વેદ તથા યજ્ઞ પણ ઓમમાંથી સર્જાયા છે. માટે તપ, યજ્ઞ, દાન વગેરે કર્મોમાં શાસ્ત્ર પ્રમાણે વેદને જાણનાર ઓમનો ઉચ્ચાર પણ કરે છે. જે ફળ મેળવવા ઈચ્છતા નથી અને મોક્ષની ઈચ્છા કરે છે તે માણસો કર્મ કરતી વખતે તત શબ્દો બોલે છે. સારી ક્રિયાઓ, સારી ઉત્તમ ભાવનાઓ અને ઉત્તમ વિચારોમાં સત શબ્દ વપરાય છે. યજ્ઞ, તપ, દાન વગેરે કરતી વખતે જે સ્થિતિ દેખાય છે તેનું વર્ણન સત શબ્દથી થાય છે. તેને નિમિત્ત રાખીને જે કાર્ય કરીએ તે પણ સત કહેવાય. હે અર્જુન, મનુષ્ય યજ્ઞ, દાન, તપ કરે પણ શ્રદ્ધા ન હોય તો તે બધું જ અસત ગણાય છે અને આવી રીતે કરેલા અસત કર્મો આ લોકમાં તો ફળ આપતા નથી, પણ તેનું ફળ પરલોકમાં પણ મળતું નથી. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રદ્ધાત્રય વિભાગ યોગ નામનો સતરમો અધ્યાય સંપૂર્ણ. હવે આપણે સત્તરમા અધ્યાયના મહાત્મયના ફળની કથા સાંભળીશું.
ભગવાન શંકરે પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને કહે છે કે હવે તમે સત્તરમા અધ્યાયના મહાત્મયના ફળ વિશે સાંભળો. ખડક બાહુને એક પુત્ર હતો, તેનું નામ દુશાસન હતું. એક સમયે એક હાથી ગાંડો થયો છતાં રાજાના નોકરે રાજાને ના કહેવા છતાં સવારી કરી. આથી ગાંડા હાથીએ તે નોકરને ઉંચકીને ફેંકી દઈ પગ નીચે કચડી નાખ્યો. આ નોકર પછીના જન્મમાં હાથી થયો. આ હાથીને સિંહણદ્વીપના રાજાએ ખડગબાહુને ભેટ રૂપે આપ્યો. તે હાથી અહીં આવતા તેને પૂર્વ જન્મનું સ્મરણ થયું અને મનમાં ને મનમાં ઉદ્વિગ્ન રહેવા લાગ્યો. થોડા સમય પછી હાથી માંદો પડ્યો અને તે માટે ઘણા ઉપચાર કરવા છતાં તે સાજો થયો નહીં. એવામાં એક બ્રાહ્મણ રાજદરબારમાં આવ્યો અને રાજાએ પોતાના હાથીની માંદગીની વાત આ બ્રાહ્મણ સમક્ષ કરી. બ્રાહ્મણ વિદ્વાન હતો, તે કંઈક સમજી ગયો. તેણે હાથી પાસે જઈ ગીતાજીના સત્તરમા અધ્યાયનો પાઠ કરી મંત્રેલ પાણી તેના ઉપર છાંટ્યું. આથી હાથી તરત મરણ પામ્યો અને તેને લેવા માટે આકાશમાંથી અપ્સરાઓ સાથે વિમાન આવ્યું. આ વિમાનમાં અપ્સરાઓ તેને વૈકુંઠ લોક લઈ ગઈ. રાજા આ જોઈ દિગ્મૂઢ થઈ ગયો. તેણે બ્રાહ્મણને આ બાબતમાં પૂછતા બ્રાહ્મણે જણાવ્યું કે આ બધો પ્રતાપ ગીતાજીના સત્તરમા અધ્યાયના પાઠનો છે. હું દરરોજ નિયમિતપણે ગીતાજીના અધ્યાયનો પાઠ કરું છું, જેનાથી મેં મંત્રેલ પાણી છાંટતા હાથીનો ઉદ્ધાર થયો અને તે વૈકુંઠ લોક પામ્યો. આ સાંભળતા રાજા પણ ગીતાજીના સત્તરમા અધ્યાયનો પાઠ નિયમિતપણે પૂરી શ્રદ્ધા સાથે કરવા લાગ્યો. સમય વીતતા તેનું મૃત્યુ થતા તે રાજા પણ વૈકુંઠ લોક પામ્યો. જય શ્રી કૃષ્ણ.